જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને મજામાં જશું. સવારના વાગી ગયા છે સાત અને આપણે હવે નાહી ધોઈને અને સૂર્યનારાયણને પાણી ચડાવીએ છીએ. જો મુઠિયા ઢોકળા બનાવવાના છે ને, એટલે જો આપણે મરચાં, પછી એમાં થોડુંક આદું અને આપણે લસણની પેસ્ટ કરી છે, ત્યાર પછી ધાણા ભાજી છે, દૂધી ખમણીને રાખી છે અને હવે મમ્મી છે ને આનો લોટ બાંધશે સરસથી. આજે આપણે બનાવવાના છે.
જો આમાં એક વાટકો એક આપણે ઝીણો લોટ નાખ્યો છે, હવે આપણે એમાં જાડો નાખશું, એટલે ભાખરીનો લોટ હોય ને એ.
અજમા,
પછી અજમા નાખ્યા છે એમાં, તલ તલ ને બધું આમ
ધાણા ભાજી, આદુ, મરચું,
એ બધું તમે બતાવી દીધું, બધું એમાં નાખી દીધું છે. ને હવે આપણે આ બે લોટ ઉમેરવાના, થોડોક જાડો ને થોડોક ઝીણો એવી રીતના છે ને ઉમેરવાના હોય. એકદમ સરસથી આપણે દૂધીના મુઠિયા છે ને એકદમ પોચા બને. આપણે આખી રેસીપી તમારે જો જોવી હોય ને તો મારી સોરઠની અન્નપૂર્ણા કિચન છે, એમાં આખી રેસીપી આ છે બતાવેલી. એ રીતે બનાવશો ને એકદમ સરસથી બનશે. જો આ રીતે આપણે લોટ બાંધી લેવાનો હોય,
લીંબુ નાખ્યું, હાથીના ફૂલ નાખ્યા છે.
હાજીના ફૂલ થોડાક એડ કરવાના હોય, થોડુંક લીંબુ આમાં એડ કર્યું છે ને બધુંય સરસથી આપણે આજે મુઠિયા ઢોકળા બપોરનો પ્રોગ્રામ છે આ બનાવવાના છે, મારા માટે, મમ્મી માટે, પ્રકૃતિ માટે. તો આજે આપણે આનો પ્રોગ્રામ કર્યો છે. જો અને પ્રકૃતિ બેન શું કરે છે? જો અહીંયા બેઠા બેઠા કંઈક કરે છે, જો રમવાનું કામકાજ કરે છે. અને અહીંયા મમ્મી બધું લઈને બેઠા છે. હજી કચરા પોતાનું બધું આપણે બાકી છે, થોડુંક મોડું થઈ ગયું છે એટલે હવે કચરા પોતાને એવું આપણે કરવા માંડીએ. જો આપણે આ લોટ બંધાઈ ગયો છે હવે ઢોકળાનો. હવે પછી છે ને
આમાં દૂધીમાં જ બાંધવાનો,
પાણી નાખ્યું જ નથી કા મમ્મી?
એમાં દૂધીમાં જ બાંધવાનો હોય એમ કહી દેજે.
દૂધીમાં જો બાંધવાનો મમ્મી એમ કહે છે, કેમ કે દૂધીમાંથી પાણી આપણે છૂટું પડે એટલે એમાં જો લોટ બંધાઈ જાય, એકદમ સરસથી પોચા બને.
જો
મમ્મી આને મુઠિયા વારવા માંડ્યા છે ને પછી આપણે ઢોકરિયામાં પાણી મૂકી દીધું છે ને પછી હવે મૂકી દેવું કા.
હા
જો આ રીતે મુઠિયા વારવા માંડ્યા છે. અને પ્રકૃતિ બેનને ટાઈમ નથી જાતો, કે હવે સ્કૂલ ખુલે તો સારું કા, એવું છે કે ટાઈમ નથી જાતો, કંટાળો આવે છે. લ્યો એનો દવા શું છે, કંટાળો આવે એની? જો મમ્મી મૂકે ને કે વચારે મમ્મી કે કાણ હોય ને ખાલી રાખવાને એટલે હવા એમાં મળે કા.
હા, એટલે અસલ બફાઈ જાય.
જો આ રીતે અહીંથી લઈ લઈને મમ્મી મૂકતા જશે. અને અમારે છે ને આજ વઘારવા નથી, એમનેમ ખાટિયા મુઠિયા ઢોકળા ખાવા છે. અમને છે ને આમાં એમને મજા આવે, છાશને ઢોકળા ભાવે ને આ સોસમાં આપણે બોરીને ખાઈને તોય મજા આવે. જો
બેસી જાઉં છું.
મમ્મી ઊભા રહી શકતા નથી અને કમરનો દુખાવો છે ને એટલે ખુરશી રાખવી પડે કા,
થઈ નો બેહાય.
ઊભું ન રહેવાય. એને મારા જેવું થઈ જાય છે, ખાટિયા ને મુઠિયા ને બેહાય.
ભાઈ સબ કેવા રહે ક્યાંય બોલાય જાય એવું છે તો.
જો અહીંયા બેઠા બેઠા કરશે અને પછી આમાં મૂકી દે. અને મમ્મી જોવો હવે આપણે મસાલા બધા મોડું થઈ ગયું હતું એટલે ચટણીમાં જોવો આપણે તેલ ભેળવું છે અને ચટણીને આપણે આ રીતે સ્ટોર કરી દેવું. હવે તેલ ભેળવીને સરસ મૂકી દેવું હવે. અને મમ્મીને જો ઉડી છે ચટણી <laughs> ભેળવે છે ને એટલે. જો તુલસીમાં આપણા માંજર થયા હોય ને માંજર છે ને લઈ લેવાય. અને તુલસીમાં છે ને એકદમ સરસથી આપણે ઉનાળો છે ને એટલે તુલસીમાં પાસે છે ને સરસથી આપણે ફ્રીજમાંથી કાઢીને અને બરફ મૂકી દેવાય, એકદમ સરસથી આપણા માતાજીને ઠંડક મળે. અને આમ જો આ કેવા ગરમ થઈ ગયા છે તો અત્યારે સરસથી આપણે આને ધોઈ નાખાય, નવડાવી દેવાય, એને પણ ઠંડક વળે. જો તુલસીનો છોડ તો ઘરમાં હોવો જ જોઈએ. જો આ છે ને હમણાં કેદી ખબર તમને, હું સુરત ગઈ પેલા ખબર ને, સુરત ગઈ પછી આવીને તો આવ્યા હતા ને, આમ જો તરબૂચ વાવ્યા હતા ને તો આમ તો જો કેવા થઈ ગયા, મોટા મોટા તરબૂચ આવશે આમાં.
એમ ખેંચમાં તો ખરી, ખેંચમાં તો ખરી.
એ વરી હે એ વરી પીડા છો, આવજો એક એક લઈ જાજો બધા. અને અહીંયા જોવો ગુલાબનો ગોટો, ગુલાબ આવી ગયા કેવા સરસ જો. હા આપણા ભગવાનને ચડાવવા થાય ને એટલા માટે અહીંયા આવ્યું હતું જો. ના આ તો ચડાવેલું છે. આ બધા ફૂલ ઝાડ આપણે છે ને અત્યારે હરખું કરી લઈ, ફૂલ ઝાડ હરખા કરીએ છીએ, કેમ કે આની આપણે ખાતર આપવું પડે, પાણી આપવું પડે, સરસથી નાખવું પડે. આ તો જો આમ તો જો લાંબો થયો, આ છે ને પીળા તરબૂચ છે. અને હું તમને એક વસ્તુ બતાવું, આ છે ને પ્રકૃતિનો નાનો નાનો હાવેણો છે પ્લાસ્ટિકનો. આમ છે, આ શેનું છે ખબર?
નીચે વાયર, વાયર નીચે હોય.
હે આનાથી ભરે આ હાવેણો છે, એનો છે ને ઓલો હું ધૂળેટી હતી ને ત્યાં ફુગા ફૂલાવાનું છે. જો એમ બધે ટાણા છે. એટલે નરેશે શું કીધું ખબર કે મારે છે ને આવી રીતના આમાં કંઈક પાણી એવું કંઈક કરવું ને તો આમાં નાખું ને તો આમ બધી નળીઓમાં આવે. જો આવા બે છે, જો કંઈક અલગ રીતના બધું અત્યારે આધુનિક વસ્તુ આવી ગઈ, ઓર્ગેનિક ડ્યુ.
આવા બે હે.
અને આ છે ને
એલચી.
એલચી છે, જો એલચી કે આવી નથી, પણ આ છે ને એને એવો શોખ છે એલચીના ઝાડનો. અને અત્યારે છે ને તડકાના ઝાડવા બિચારા બળી જાય. જો હાવ કેવા થઈ ગયા, સવારે થોડા ખીલે. હવે અત્યારે તો જો સાડા છ વાગ્યા છે ને તો એ તાપમાન એવું છે ને કે ઓગણચાલીસ ડિગ્રી સાડા છ વાગે તાપમાન છે. અને બપોરે બે વાગે છે ને, બપોરે બે વાગે તેતાલીસ ડિગ્રી તાપમાન હતું. હજુ તેતાલીસ ડિગ્રી શનિવાર સુધી તાપમાન છે. તમે જો હાય હાય ગરમી અત્યારે પડે છે, ફૂલ હાય. હવે તો એમ થાય જલ્દી વરસાદ આવે ને જલ્દી આપણે નાહી લઈએ એવું મન થાય છે, કેમ કે બધા ઝાડવાને હવે એમ થાય છે કે જલ્દી. જો ચકલી રહી ને આમાં જો ચકલીના માળા, એમાં બધી ચકલીઓ હોય હો.
ઓલો બ્લુ કલર નો માળો મેં મારા પપ્પાએ બનાવ્યો.
હા, એ ઘર બનાવ્યું સરસથી, ચકલીના માળા છે.
ચંદ્ર નારાયણ છે.
હા, એ ઉગી ગયા હવે કમળ.
આ એક કમળ છે. ચલો, પણ આજે કમ
તો જો આપણે છે ને રસોઈ પાણી થઈ ગયા છે સાંજના. જો સાંજનું શું બનાવ્યું છે ખબર? તુરિયાનું શાક, બાજરાના રોટલા, બીજું બનાવ્યું છે આપણે કેરીનો રસ ને રોટલી, એ બનાવ્યું છે. ડબલ ડબલ વસ્તુ બનાવી છે. બપોરે બનાવ્યા હતા આપણે દૂધીના ઢોકળા, તમને બતાવ્યા છે કઈ રીતે બનાવ્યા ને કેમ બનાવ્યા ને બધું આપણે બતાવવાનું એ રીતના બતાવ્યા છે. અને અત્યારે બનાવ્યા છે તુરિયાનું શાક, બાજરાના રોટલા, રસ ને રોટલી, એટલું બનાવ્યું છે. કા પ્રકૃતિ, તારે શું જમવું છે?
તુરિયાનું શાક ને બાજરાના રોટલા.
એ કે રસ ખાવ ને તો હું ધરાતી નથી કે, એટલે મારે રસ નથી ખાવું, એ કે મારે તુરિયાનું શાક ને રોટલા ખાવા છે. એને ફેવરેટ,
મને ચીરું ચીરું ભાવે, રસ નો ભાવે.
એને રસ નો ભાવે ને કેરીને ચીરું ભાવે. એટલે મારો નરેશનો રસ ને રોટલી છે, પ્રકૃતિ, પપ્પા અને મમ્મી એનો તુરિયાનો શાક ને રોટલા છે. તો ચાલો હવે આપણે છે ને જમી લેશું. જમીને આપણે કુટુંબમાં જવાનું છે, કાલ માતાજી છે તો ગીત ગાવા જવાનું છે. એટલે આપણે વિડીયો અહીંયા આજે પૂરો કરીએ છીએ. આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.